Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટપટી એવી મકાઈની ભેળ બનાવીશું. તો ચોમાસા દરમિયાન મકાઈ એકદમ સરસ મળતી હોય છે, તો આ રીતે ભેળ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. આ ભેળ એકદમ ઝડપથી તૈયાર થઈ જશે. સાથે સાથે મેં એમાં એક નાનકડો ટ્વિસ્ટ આપ્યો છે, જેના લીધે ભેળનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. તો જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મકાઈની ભેળ બનાવવા માટે અહીં મેં એક નાનો બાઉલ કે પછી અડધો કપ માપીને મકાઈ લીધી છે અને આ અમેરિકન corn છે, બાફીને લીધા છે. સાથે તેમાં 2 ચમચી ઝીણું સમારેલું કેપ્સિકમ નાખીશું અને સાથે જ 2 ચમચી જેટલા ટામેટાં લઈશું. તો અહીં તમને જેટલી ક્વોન્ટિટીમાં જે શાકભાજી ભાવે એ રીતે તમે લઈ શકો છો. સાથે જ તેમાં 2 ચમચી ઝીણા સમારેલા કાંદા લઈશું અને તેની સાથે તમે અહીં કાકડી પણ લઈ શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું. અહીં મેં 2 મોટી ચમચી શેકેલા શિંગદાણા લીધા છે. જો તમારી પાસે ખારી શીંગ હોય તો એ પણ લઈ શકાય છે. હવે તેમાં અડધી ચમચી ગ્રીન ચટણી નાખીશું. તો આ ચટણીમાં મેં ધાણા, લીલા મરચાં અને આદુને ક્રશ કરી લીધા છે. તો આ ચટણી ભેળમાં નાખવાથી ભેળનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે, એટલે આ ચટણી તો ચોક્કસથી નાખજો. સાથે 2 ચમચી મોળી સેવ લીધી છે. આની જગ્યાએ તમારી પાસે આલુ સેવ હોય તો એ પણ લઈ શકાય છે, એનાથી પણ એકદમ સરસ ટેસ્ટ આવશે. સાથે થોડા લીલા ધાણા અને એક નાની ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું અને બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરી લેવાની છે. તો જો તમારી પાસે મકાઈ બાફેલી હોય તો તમે માત્ર 5 જ મિનિટમાં આ ભેળ બનાવીને સર્વ કરી શકો છો. હવે આપણે ભેળનો સ્વાદ વધારવા માટે એક બટરનું મિશ્રણ બનાવીશું, જેમાં મેં એક કરચીમાં એક નાની ચમચી બટર લીધું છે. બટર થોડું ગરમ થાય એટલે તેમાં 5 ચમચી લાલ મરચું નાખીશું અને સાથે જ ચપટી જેટલો સંચળ લેવાનો છે. બંનેને મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં થોડા લીલા ધાણા નાખીશું અને તૈયાર કરેલા આ બટરના મિશ્રણને આપણે ભેળમાં એડ કરીશું. તો મકાઈ સાથે બટરનું કોમ્બિનેશન એકદમ હિટ છે. તો આપણે જો આ રીતે મકાઈની ભેળમાં બટર નાખીશું તો મકાઈની ભેળનો સ્વાદ એકદમ જોરદાર આવશે. તો એકવાર આ રીતે મકાઈની ભેળ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. બધી જ વસ્તુને આપણે પ્રોપર મિક્સ કરી લઈશું અને તૈયાર થયેલી ટેસ્ટી ચટાકેદાર એવી મકાઈની ભેળને સર્વ કરીશું.
તો જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you.